રાજકોટના ધોરાજીમાં વરસાદને લઈ રસ્તાઓ ધોવાયા. ધોરાજીના મુખ્ય માર્ગ પર ભૂવા પડ્યાની ઘટના સામે આવી રહી છે. ધોરાજી બન્યું ખાડા નગરી. જેતપુર રોડ અને જૂના ઉપલેટાના રસ્તાઓ ભૂવા પડ્યા. રસ્તા પર ભૂવા પડતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ધોરાજીના મુખ્ય માર્ગ પર ભૂવા પડવાની ઘટના સામે આવી રહી છે. ધોરાજી બન્યું ખાડા નગરી. રાજકોટના ધોરાજીમાં વરસાદને લઈ રસ્તાઓ ધોવાયાની ઘટના સામે આવી રહી છે. ધોરાજીના મુખ્ય માર્ગ ઉપર ભૂવા પડ્યાની ઘટના સામે આવી રહી છે. ધોરાજી બન્યું ખાડા નગરી. જેતપુર રોડ અને જૂના ઉપલેટાના રસ્તાઓ ભૂવા પડ્યા. રસ્તા ઉપર ભૂવા પડતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
ધર્મેશ રાજ્યગુરુ, એક સામાજિક કાર્યકર. ધોરાજીમાં ગઈકાલે જે બે દિવસથી વરસાદ પડે છે, બે ચાર જે પાંચ ઇંચ વરસાદ પડ્યો, પણ એમાં તમામ ધોરાજીના ત્રણ રસ્તા મેન મુખ્ય માર્ગો કે જે ધોરાજીના જીવાદોરી સમાન છે, જેતપુર રોડ, જુનાગઢ રોડ, ઉપલેટા રોડ, એટલી હવે બિસ્માર હાલતમાં થઈ ગયા છે કે મોટા મોટા ખાડા પડી ગયા છે.
કેવા રસ્તાની હાલત કેવી છે?
રસ્તાની હાલત અત્યારે એકદમ, મને તો એવું લાગે કે ધોરાજીમાં તમામ રસ્તા ખાડા રાજમાં ફેરવાઈ ગયા છે. હમણાં જે નવા બનાવેલા રસ્તા છે એ પણ ખાડા રાજમાં છે, એમાં પાણી ભરાય છે. વાહન ચાલકોને ખ્યાલ બી નથી આવતો કે આમાં પાણી છે, જેથી કરીને એક્સિડન્ટનો પણ ભય રહે છે. ને જે અત્યારે જે મચ્છરજન્ય રોગ છે, રોગચાળો આખા ગુજરાતમાં ફાટી નીકળ્યો છે, તો પાણીના ખાડા તાત્કાલિક બુરી તો જેથી કરીને રોગચાળો અટકી શકાય.